આ અમારી રજનીનગર સોસાયટી ઉમરેઠ ગામમાં છે.
દરેક વ્યક્તિ જોવા આવવાના જ છે, નગારા સાથે જઈએ છે કે દરેક વ્યક્તિએ મતદાન માટે જવું અને એ આપણો પોતાનો હક છે.
PNG news, Dhananjay Shukla, સ્વાગત છે તમારું. ને ઉમરેઠમાં મતદાન જાગૃતિ અર્થે જે ઝુંબેશ ચાલી રહી છે, આવો ત્યાંના સ્થાનિકો જોડે વાત કરીએ અને એમના પૂછીએ કે શું કરવા જઈ રહ્યા છે. હાજીબેન, આપનું નામ જણાવો અને ક્યાંના રહીશો ને મતદાન જાગૃતિ અર્થે આ તમે ભેગા થઈને શું કરવા જઈ રહ્યા છો?
મારું નામ પ્રતીક્ષા યોગેશ પરીખ છે. હું રજનીનગર સોસાયટીમાં રહું છું અને ઉમરેઠમાં છે. અત્યારે અમે બધા ભેગા થઈને અમારી સોસાયટીએ નક્કી કર્યું છે કે દરેકે દરેક વ્યક્તિએ મતદાન માટે જવું અને એ આપણો પોતાનો હક છે, એ હક આપણે નિભાવવાનો છે. જેવી રીતે આપણે ફરજ કરીએ છીએ એવી રીતે આપણે હક પણ અદા કરવાનો છે. અને રસ્તામાં જતાં જતાં દરેકે દરેક વ્યક્તિ, કારણ કે અમે ઢોલ નગારા સાથે જઈએ છીએ એટલે, અને એ ઢોલ નગારાની સાથે સાથે અમે દરેક વ્યક્તિને પણ કહેવાના છે કે ચલો, તમે પણ અમારી સાથે આ મતદાન કરવા ચલો. આ લોકશાહીનું જે પર્વ છે એ અમે દિવાળીની જેમ ઉજવી રહ્યા છે કે દરેકે દરેક પર્વ આપણે જે રીતે ઉજવીએ છીએ એ આ પણ એક પર્વ જ છે અને એ આપણે અદા કરવાનું છે અને આપણે સરસ રીતે એને આગળ લાવવાનું છે. દરેકે દરેક મતદાન કરીને આગળ લાવવાનું છે.
જોઈ, ઉમરેઠમાં મતદાન જાગૃતિની કેવી અલખ જાગી છે અને કેવી રીતે લોકો ભેગા થઈને મતદાન જાગૃતિ માટે જઈ રહ્યા છે.
આ અમારી રજનીનગર સોસાયટી ઉમરેઠ ગામમાં છે. આજે બધા જાણી રહ્યા છે કે ત્રીજા તબક્કાનું વોટિંગ છે. અમારી સોસાયટીથી લાસ્ટ 2 દિવસથી જાગૃતિ માટે બધાના ઘરે ઘરે જઈને કહીને આવવાનું છે કે આપણે 7:30 સૌ એકત્ર થઈને બધા વોટ કરવા જઈશું અને એક પણ વોટ ના રહી જાય એના માટે બહુ એક ઝુંબેશ ચાલી રહ્યો છે. અને ઘણા અમારા ઉમરેઠમાં એકદમ એવો ઉત્સાહ છે કે લોકશાહીનો પર્વ છે, ઉત્સાહ અને ઉમંગ સાથે અત્યારે બધા માટે.
આપ આપની જે રજનીનગર સોસાયટીવાળા તો આવી રીતે ઢોલ નગારા સાથે સાથે જઈ રહ્યા છો અને ઉત્સવ ઉજવી રહ્યા છો, લોકશાહીનું મહાપર્વ, પણ જતાં જતાં રસ્તામાં પણ જાગૃતિ આવે, બીજી સોસાયટી રસ્તામાં જ્યારે લોકો નિવાસ કરતા હોય એના માટે શું કરશો આપ?
માટે અમે અવશ્ય કર્યું છે, જે એક ઢોલી છે એટલે બધાને જાગૃતિ મળે કે આજે વોટ કરવો, બીજું બધું કામ પછી મૂકીને, અને આજે અમે હોલિડે આપ્યો છે સરકારે, તો અવશ્ય વોટ કરવો જોઈએ, એક બી વોટ રહેવો ના જોઈએ, એ જ અપીલ છે.
તો મિત્રો, જો આ યુવા કહી રહ્યા છે કે આજે હોલિડે એટલે રજા છે, પણ આજે રજા માણવાનો દિવસ નથી, આજે મતદાનનો ફરજ અદા કરવાનો દિવસ છે. તો સર્વેને એ પણ સંદેશ આપવા માંગીશ કે આજે રજા એટલે હરવા ફરવાની વાત નહીં, સર્વપ્રથમ મતદાન ને પછી બધું કામ.